घर तेला गोरत ने विचारला उना गोर जो वाडी र हा बोने ने पोरेला आणि तू बोलला हा बोलला आणि तू रमेश पांडणी घे रमेश पांडणी रमेश भाऊ नी रे मानसा ખાનદાની કાતની ભાઈ ખાનદાની દાજી કંસરી ગાતરી અરે જમીન વાવરા હેરાસ કા કાય પણ ઘર ખાતા મગ ફરે ઘર મગ વાવ ચાલુ કરના ચાંગલા માણસ અરે દીદી દાદી ચાંગલા હોય દાજી રેસરી બાકી રાહ તો પણ તેમાં ડીઝલ જ નહી પડી રાખ્યા મિલી ફિર બિજારાની કાર પોરીએ જી તાજા ને પોરેજી તાજા ને તો ઘણું તો ગુણ રી તાજુ ના હોય મારી તાજુ ના રી તાજુ માતા porela માં વિચાર લીયો હો આ વિચાર વિચાર આ એકલા આવો માં બસ ઓ હા તું બસી લે બસી માં બસ ઓ આ એકલા માં તમારા માના બસી લેવા આવી લે તો તે તો બીજું પણ સંઘાલા પા જાદા આ તમને ખબર નથી પડારું લાવુંયો

આ નું કરતો છે આ તેલા લાવું જોલાવ ઓલાવ નાતા અમને ઘર વાયલા બોલવા હા દાદજી હા તું ભાઈ બીઓ એ તો ભાઈ આ હી ના હા ઓ વીઓ લી ઓ વીઓ અન ભાઈ તારી પૂરી કી છે રે તુ માપો મૂળા લેવા લે કાથી તને માપર કેવાના ગુણ બિશ્રો ના

બકરી બોકડી કચે તરી પક્કી ધા મા બોકડી તાંગળ તુરી બકરી પક્કી ધાજને આપી કોઈ જતી મેડ ના

બારીક કામૂઠી હે બારીક નઈ રમ મોઠી હે બારીક ઈ નર મોઠી હો મોઠી અર ચાલી ન ના ચાલી ન હવે અઠેવા તો હોકારન કાય હો બાબા વિજય હા તો ઘરત ને દેવલા આવ તુલા તે લેવલા આધાર બહુધાજી છે માળા હા લેવલા ન હા કોકા કામ કરો મું સાંગી દીજે ના કી ગોટ કરી દીધી હમાય

हो धकला होता अशी झिली खाल ढापी दिले मला तो गच्छरे वाडीओ ना मोठा ना तुला काय पोर्या न झाला काय झिली खाल धाकते का कोरला देखालास માઈ બાપ નહી પોતા પોઈ બારીક તો નહી ચાલનાર મોટી હવી તો ચાલે

તુલા પોર બારીક ના દેવાય તું લેવા દેવા કઈ બારીકું ગૌરવ કંચરી પણ કય કઈ વસ્તુ તુલા માહિતી ટૅમ્પો ખાસ વસ્તુ ગાડી દુસરાની ગાડીમાં ભાડોત્રી મજા ભાડોત્રી હોવાહન ભાડોત્રી બેન એક લગ્ન ઉરવા ન

મોટા મા હેરા અખા નીસતા ચાંદી ના તાર એ મોટા માનવ બિચારા હો સસરાશ ની ચાંદી ના ચાંદી ના તારો અહિયાં માણસ મોટા માણસ જો બીજરાત અબમતમાં માર ખાતા ઈ રહ્યો અહિયાં માણસ તો કઈ નામ કાળા લગભગ 10 આરે ના ના ફેરે હે અબે લે લે યારા થોડાક આણ પૈસા લાગી લે ના પાવડ પૈસા બી શકાય તો થોડાક બીજા ને બારીક પસણવાક દવા દવા ના પૈસા તો લાગી ના પૈસા લે લે આન માંગ લે લે ના મત જાંકરી સાડી નોસ્ત લે લે આવ માહિત લીજ મારા પાસેક હજાર રૂપિયા હા ના ગાં કાયદા દોન હજાર રૂપિયા ગાં કાયદાથી દેવ બાકીના જાગલે હજાર એકવાદ વિશે માહિતી

जावियो ए जीरा हा ए जीरा चले चले जीरा हा जीरा रीตรา डाला हा राम राम डाला ए तू मेने नाव हा देखले करिस मां भी तुला भेटला